જય વછરાજ, જયભાઈમાં.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. કી મજામાં ને ડાયરો?
ડાયરાની કંઈ પણ થતું હોય તો અમને જરૂર જાણ કરજો.
ડાયરો કી મજામાં ને બધોય?
ડાયરાની કંઈ થતું હોય તો, ડાયરામાં વાય હોય તો અમને કોઈક યાદ કરજો. આજે
લાઈવમાં બધાને સ્વાગત છે, તો જોડાઈ જજો બધા મિત્રો.
એ હા, એવું એક જણું કોણ હોય?
વેજાભાઈ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશની જય હો વેજાભાઈ.
બહુ જાજેદી વેજાભાઈ આવ્યા તમે.
કાલે જ આવ્યા હતા વેજાભાઈ.
હે, કાલે આવ્યા તા.
કેમ છો વેજાભાઈ? જય દ્વારકાધીશ. મોજમાં ને? કેમ છો ભાઈ? બેન ભાઈ બે મજામાં?
મજામાં છીએ હો ભાઈ, કેમ છો તમે?
મજામાં ને તમે વેજાભાઈ?
હમ હમ હમ
હું જમ્યા?
તો હારું, મય મજામાં. કોમેન્ટ કરજો બધા. હા,
હા, ગામડે હતા. આવતા રહ્યા ગામડેથી દિવાળી કરીને.
તો બધા મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ મિત્રો. પ્રેમાનંદ નંદ હિતકારી,
કેમ કોઈ દેખાતું નથી આજે તો?
બસ પ્રભુ રામ કી લીલા.
કોમેન્ટ કરો બધા.
હે વાયાને
વાદળ મટિયા નથી હો હજી તો. આવો આવો વિનયભાઈ, ફર્સ્ટ લાઈક આપડી એમને.
વિનયભાઈ, બેન તરફથી લાફો ફ્રીમાં એ લઈ જાવ તમે.
આજ બધા મિત્રો દેખાતા ન. બેન જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ વિનયભાઈ.
હું હાલે વિનયભાઈ, તમારે મકાનનું કામ થઈ ગયું પૂરું કે બાકી છે?
લે કેદી ઉખેર્યું ભાઈ મકાનનું કામ?
કીધું કેદીક નું યાદ આવ્યું હતું, અત્યારે પૂછું હું વિનયભાઈને.
બીજા કોમેન્ટ કરજો બધા.
બીજા નવ જણા જોવે એ બધા મૂંગે મોઢે ઉગજો ને અમને જોજો, કારણ કે કોમેન્ટ તમારાથી નહીં થાય, એ તમારું કામ નથી કોમેન્ટ કરવું. એ
તમારું વાંચવાનું કામ હે.
અમારે તો વાત જ જવા દો.
કાંઈ
હા ભાઈ, તો વિનયભાઈની તો વાત જવા જ દેવાની હોય ને.
કાંઈ વિનયભાઈ એવું કયો.
હું તમે કેમ વાત જવા દઈએ? વાત મને તો કરો કંઈક, કારણ કે જે દી આપણે વાત કરી હતી તે દી તમે કહેતા હતા કે મકાન બનાવવાનું છે.
તો બીજા બધા મિત્રો કોમેન્ટ કરી નાખજો, વીહે વીસ જણા જોવે છે ઈ.
મુકેશભાઈ સ્વાગત એક લાઈક સાથે તમારું,
સ્વાગત. પેલી લાઈક લખ્યું, કઈ વાંધો નહીં ભાઈ.
બીજી લાઈક તમારી મુકેશભાઈ.
ત્રીજી.
સારું કહેવાય મુકેશભાઈ લાઈક કરી. એ કેમ છો મુકેશભાઈ? બેન મને લાફો મારશે પછી જ મારા જીવનમાં નવો આવશે એમને.
ચાલો મારું
તમારે અહીંયા આવવું નથી લાફો ખાવાની, ત્યાંથી વર્ણાક વર્ડાવો જીવનનો. એમ ક્યાંથી વર્ડે?
લાફા ન મરાય ભાઈ.
તમે એકવાર આવો જામનગર તો એક નહીં બે ગાલમાં એક એક,
હા ત્રીજી લાઈક તમારી ને. હા
એમાં તો બે જ લાઈક દેખાડે.
ત્રીજી દેખાડી હે, થોડીક વાર પછી ચોથું કાઢીએ ત્રીજી દેખાડી.
કેદી હું હાલે મુકેશભાઈ, એકદમ મજામાં ને ડાયરો બધો? એટલે ઝાપટ ખાવાની હે, એમાં કેવી મીઠાશ હોય આપણે વિનયભાઈ? જ્યાર હોય ત્યારે તમારે એક જ વાત હોય કે એક ઝાપટ આવવા દેજો દરોગાની જેમ.
હા ઓગણીસ જણા જોવે પણ હરામ કોમેન્ટ વાંચવામાં જ રેડી હે. ઓગણીસ ઓગણીસ કોમેન્ટ કરો ની બાપલિયા.
વીસ જણા વાસવા આવ્યા, સારું લ્યો.
સાત રસ્તેથી કેટલું થાય તમારું ઘર? બસ તમે સાત રસ્તે આવીને ઊભી રહ્યો, ઊભા રહ્યો એટલે અમે ત્યાં હામાં તમને લાફા લઈ મારતા મારતા આવું, ઘરે લઈ જાઉં ઝાપટ મારી મારીને. મોજમાં ને? અમે એકદમ મોજમાં. હું હાલે મુકેશભાઈ? બાકી આ પેલા મિત્ર મળ્યા આપણે એવા વિનયભાઈ કે જે લાફો માગે છે ખાવામાં.
બીજા કોઈ ખાવાનું માગે, લાફો માગે, સારું કેવાય ને. મહેપાલભાઈ, બેન ભાઈ છે, કાકા નથી.
આવો મહેપાલ, સારું કહેવાય, હું તમને કાકા જવડો લાગુ ઈ. તો તો મહેપાલ મારો દીકરો થયો. આવ દીકરા, આવ મહેપાલિયા, કેમ મોડો પડ્યો આજે?
જય માતાજી, જય રામદેવ પીર મુકેશભાઈ.
જય માતાજી, જય રામાપીર.
શું મોકલ્યું?
બસ મોજ જ કરવાની. બેન કેમ છો? બેનને એકદમ મજામાં છે, પણ કાકાને મજા ન, કાકાને મજા ન ભાઈ.
મહેપાલભાઈ મજામાં છીએ હો. બેન ભાઈ છે, કાકા નથ.
મારો દીકરો.
ભીમજીભાઈ જય સિયારામ.
હું હાલે ભીમજીભાઈ? જય સિયારામ.
એ વિનયભાઈ, મોટા ડાગલા મૂકો, ઝીણકા મામની મજા નહીં આવતી.
મોટા મૂકો, મો તમારું મોટું છે, કેમ નાના ડાગલા મૂકો?
છાયાબેન જય શ્રી કૃષ્ણ.
ઓય હા હા,
સારું ને દીકરા સાટું શું લઈ આવ્યો મહેપાલ?
મહેપાલ તો મારો ડાયો દીકરો હે.
ભીમજીભાઈ લાઈક થઈ ગઈ છે, ખૂબ ખૂબ આભાર.
કાકા હાટું કંઈક તો લઈને આવ્યો હે ને.
ના નથી દર્શનભાઈ, તારે નત એટલે તું અહીંયા આવ્યો છો.
હા દર્શન બેટા, આવ, કઈ કામ ધંધો હોય તો તું તને વરગાડવો છે, કારણ કે તું અમે નવરી બજાર છો, અમારા બધા એમાં ડોકા તાણવા આ વસ્તી.
રમેશભાઈ જય ગોગા. તું બેટો મોટો, તને કોઈ તેડાવ્યો નથી બરોબર લાઈમાં તો હું વચમાં ડબકા ખોહવા આવી ગયો, વયો જા જ્યાંથી આવ્યો ને.
હા, એ નવરી બજાર, એ નવરી બજારોને અહીંયા ઊભવું જ પડે, કારણ કે એ નવરી બજારને આપણે તેડાવીએ નહીં તો એ અહીંયા.
બે શબ્દ હારા લખો તો ઈ હે.
રમેશભાઈ જય ગોગા મહારાજ.
સંસ્કાર નામની ચીજ જ નથી, નાલાયકો.
ઈ મારો ભાઈ છે મગજ વગરનો. તું મહેપાલ જ્યાંથી આવ્યો હોય તું ત્યાંથી વયો જા, બરોબર? સારી કોમેન્ટ તને એકવાર કહે સારી રીતના એટલે તને સમજાતું ન.
મહેપાલ મહેપાલ આમાં અમે બેનભાઈ છે તે કાકો લખ્યું એટલે તને ગાઢ વગર અહીંથી ઉભવા દઉં છું.
ભરતભાઈ જય બાપા સીતારામ.
બાકી તારી ત્રીજી પેઢીની હું દઉં ને પછી તું જાજે.
જય રામદેવ પીર બધા મિત્રોને.
તારી મા બેન તાર બાપ પરદાદા સુધી પૂગું ને એના કરતા તું સીધી ન થઈ જા અત્યારે, નક આટલી ગાડું દેશ કે તારી હાથ પેઢીઓને કઈ મરી ગયા હે ને એ જીવતા થાય.
તારામાં છે તો તું રાખ તાર પાસે, અહીં શિખામણ દેમાં દર્શન.
હોય આ દર્શન.
ભાવ ખાવા આ વસ્તી જા નાલાયક, ક્યાંથી આવ્યો ને તને તેડાવ્યો ના તમારા લયમાં. ભરતભાઈ જય માતાજી.
જય માતાજી ભરતભાઈ, હું હાલે?
ખહુરિયા ક્યાંથી પૂગી આવે?
એ ખહુરિયાને એક જ કામ હોય,
બધાને હેરાન કરવાને ખરાબ કોમેન્ટ કરીને.
હેરાન હું કરતા દઈ.
શું અમે નથી ખબર?
એકદમ મજામાં હરેશભાઈ.
તું બંધ કર દે તારું લખવાનું.
ઓય હા દર્શન
બસ મજામાં છીએ હરેશભાઈ, કેમ છો તમે?
લાઈવ ને હું તું
તારું કેવું જ કરવા બેઠા છે અહીંયા બધાય.
સારું લાઈવ તો બંધ કરી દેશું, પણ બીજું બંધ કરવાનું હું કહીશ. તું તારું ડાચું બંધ કર કે ટાઈપિંગ બંધ કર, નકર પછી ત્યારે અહીંયા ઊભું ભારી થઈ પડે.
તમને એવાને તેડાવેશ કોણ અહીંયા ખરાબ કોમેન્ટ કરવા?
અહીંયા હલકટ ને નકામીના ને એવા બધાયનું કંઈ કામ જ નથી. સીધા સાધારણ હોય ઉપજો, બાકી હલકી ના હોય નીકળી જાજો. આ દર્શન જેવા ને આપણે એકદમ મજામાં હરેશભાઈ.
બોલતા નથી શીખવું તું.
હા બોલતા તો તું શીખીને આવ્યો ને, પેલા તું શીખ પછી અમને કહેજે.
હા હરેશભાઈ સાચી વાત છે. અમનભાઈ જય ઠાકર.
હમ એવા ને ત્રીજી પેઢીની દઈને બ્લોક કરવા હે.
ભરતભાઈ મજામાં છીએ હો, તમે કેમ છો ભાઈ?
હા અનાભાઈ આવો ભરવા ડાયરો આપણો. જય ઠાકર, હું હાલે?
બે શબ્દ જીભમાંથી હારા કાઢો તો એટલો જ સમય લાગશે તમારાથી
એકદમ મજામાં. હમ તમને ખરાબ બોલતા ને કોમેન્ટ કરતા આવડે તો સાંભળવાની રાખો તમ તમારે.
કે પહેલેથી આદત આદત પડી ગઈ.
મેહુલભાઈ જય માતાજી, લાઈક કરવા બદલ આભાર.
હા મુકેશભાઈ જય માતાજી. મેહુલભાઈ, ભીમજીભાઈ રામ રામ સીતારામ.
રામ રામ ભીમજીભાઈ તમને પણ.
જય મોગલમાં અશોકભાઈ, એકદમ મજામાં.
માં અશોકભાઈ,
ભરતભાઈ કેમ છો?
બસ મજામાં છીએ. લાઈક લાઈવ એટલે છે, લાઈક કેમ નથી કરતા? એ સાચી વાત છે વેજાભાઈ.
હા વેજાભાઈ,
આમાં તો મન ફાડે એ ફાવે એ લાઈક કરશે, અમે જાજુ ન કહેવાય, નકર અમને એ સવાલ કરે સામેથી શું મળે છે લાઈક કરવામાં. તમને સારું લાગે તો લાઈક કરજો બધા મિત્રો, નકર એમને મૂકશો તો લાઈવ લાઈવ લાઈક કરવાથી કઈ કોઈને મળતું નથી, બરોબર?
લાઈક કરવાથી કઈ ન મળે અને એવા અમુકની લાયકુય નથી જોતી. તમે ઊભો તો એ સારું ને કદાચ બે શબ્દ તમારા મા બાપે શીખવાડ્યા હોય હારા બોલતા, સંસ્કાર હારા હોય તો બે શબ્દ હારા લખો તો સારું, નકર હટકાવો તો અમને કઈ વાંધો નહીં, ન ઊભો તોય.
જય માતાજી દર્શનભાઈ. આ લાઈવમાં હારાનું જ કામ છે, ખરાબનું નથી. ખરાબ વાળા ઘણા બીજા આવે છે, એના જઈ શકો છો.
હા દર્શનભાઈ, જય માતાજી તમને પ સુરેશભાઈ જય માતાજી.
જય માતાજી.
હું હાલે?
તોને કેને કીધું જ્યાંના હોય ને એને ભાઈ.
અમે ગમે ત્યાં ના હોય ભાઈ, તારે શું કામ હે દર્શન? તું એ જ ને હમણાં મને કાકા કહેતો હતો ઈ કે કોઈ બીજો?
મહેપાલ કાકા કેતો તો બીજો હતા.
તો આ આ શું કહેતા હતા?
આ હા તો કે લાઈવ બંધ કરો એને.
ઓય આ લાઈવ તો બંધ નહીં થાય કોઈ દી આ જીવન. અમે પોરબંદરના જ છે ભાઈ.
તું ક્યાંનો છે એ કે ને?
ને તું ક્યાંનો હે મારા ભાઈ દર્શન? પોરબંદરના દર્શન કર્યા તે કોઈ દી? ઓય આ સુરત થી.
જય દ્વારકાધીશ સામતભાઈ, લાઈક કરવા બદલ આભાર.
આવો સામજભાઈ, ક્યાં હતા આટલા દી? દિવાળી કેવી ગઈ?
સુરેશભાઈ જય માતાજી. એને બ્લોક કરી દીધો છે. હા મુકેશભાઈ નથી કર્યો. હા ઓલાને કર્યો ને બ્લોક તમે, સારું કહેવાય.
સારું કહેવાય.
લાઈવ સબસ્ક્રાઈબ કરી નાખેલા છે ભાઈ, ખૂબ ખૂબ આભાર હરેશભાઈ.
હા ખૂબ સારું કહેવાય હરેશભાઈ. લે નાનકી આવી ગઈ તું બેન, કેમ છો?
આવ નાનકી.
હું હાલે નાનકી, જમી લીધું કે બાકી? બીજા મિત્રોએ કોમેન્ટ કરજો. અને બાકી અમે ક્યાંના હે એ વધારે જાણવું હોય
સંતવાણી આરાધક બટુક પરમાર, જય માતાજી ભાઈ.
બટુકભાઈ જય માતાજી, રામ રામ, કેમ છો, મજામાં ને?
અનિલભાઈ જય માતાજી.
અનિલભાઈ જય માતાજી, લાઈક સાથે સ્વાગત તમારું પર. અને આ નાનકી જમી લીધું, ખૂબ સારું કર્યું. હું જમી આજ.
જય સિયારામ.
અને ભીમજીભાઈ સિયારામની જય હો.
<laughs> એ હાસી વાત હામદભાઈ.
હોય હા, હામદભાઈ રોજ આવતા ને તમે. આપણે હમણાં કેદીકને ભેગા નથી થયા, નકર તો હામદભાઈ આપણે ને આપણે આ શું કહેવાય મહેશભાઈ ને આપણે ઘણી વાર સાથે વાત કરતા હોય.
રવિભાઈ જય માતાજી.
આવો રવિભાઈ, જય માતાજી, હું હાલે? કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. જય વડવાડા ભાઈ, જય ઠાકર. ભરતભાઈ જય ઠાકર, હું હાલે?
એ કોમેન્ટ કરજો બધા મિત્રો, સારું લાગે તો લાઈક કરી દેજો.
લીલી ડુંગળીનું શાક ની ઘી મળી રોટલી,
<laughs> ઘીમાં માખેલ રોટલી કીએ.
ઈ વારે શું હોય નાનકી? હોય આ ઘી મળી રોટલી.
ફેશન વેર ગોલ્ડ ફ્લેક શું કયો ભાઈ? તેત્રીસ જણા જોવે, કોમેન્ટ કરજો. તેત્રીસ છે તેત્રીસ આપણે.
વારે વા, લીલી ડુંગળીનું શાક, ઘી વાળી રોટલી એમ.
મોહમ્મદભાઈ મજામાં છીએ, કેમ છો?
હું હાલે મોહમ્મદભાઈ? આનંદમાં બધો ડાયરો, કેમ છો તમે? અમરતભાઈ રામ રામ, હું હાલે? મોજમાં ને બધા મિત્રો? કેમ શાક કેમ બનાવ્યું તું બાકી નાનકી, તે બનાવ્યું તું કે માસીએ? ડાયરેક્ટ ઘી વાળી રોટલી ચોપડીને ખાવા નથી મનતી ને, બનાવસ કે નહીં?
બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય ને. ઇન્સ્ટા આઈડી આ છે તો ફોલો કરી આવજો બધા જઈને.
અમે આજ પાણીપુરી ખાઈને આવ્યા એટલે.
ઈ તો બેન છે અમારે, રોજની આવે છે. તું આજે આવ્યો દર્શન, અમે જેવું પૂછીએ એવું તારે હું.
ઓય દર્શન, તને
અશ્વિનભાઈ મજામાં છીએ, કેમ છો? જય ઠાકર. જમી લીધું અશ્વિનભાઈ?
સારું કહેવાય.
હા નાનકી, જમી લીધું.
આવો અશ્વિનભાઈ, રામ રામ સીતારામ. ક્યારનું જમી લીધું? અને દર્શનને કહું, તું આજ જ આવ્યો એટલે તને બહુ જાજી ખબર ન હોય તો વચ્ચે ટાંગ ન લડાવ, તો અમે તો રોજના મિત્રો હે.
<laughs>
બાકી છાનું માનું ઊભું હોય તો હું દર્શન.
પાપ લાગે, એકલા એકલા ખાઈએ ને પાપ લાગે, ભલે લાગે નાનકી. તું એકલી એકલી ખાઈ લીધું ડુંગળી શાક.
તે ડુંગળીને આ ઘી ને ચોપડીને ખાધું, મને તો યાદ ન કર્યો. હું તો ત્યાં સુધી કહું કે તું આવ, પણ તારે તો અમને કોઈ દી નથી કેવું.
કુશાલભાઈ હાય, ઓળખાણ પડી હો કુશાલભાઈ, રોજ લાઈવમાં આવો છો.
આવો કુશાલભાઈ, હું હાલે?
અશ્વિનભાઈ લાઈક કરી છે ને, ખૂબ ખૂબ આભાર. પછી હરેશભાઈ, એક જ સવાલ હોય તમારો રોજનો કે કયું ગામ?
ઓય હા હરેશભાઈ, હરેશભાઈની વિધિ કરવી જોહે મારે કંઈક.
ઈ જી કેવાય, તારા પાસે શીખામણ નથી જોતી હો દર્શન. બસ મજામાં છીએ હરેશભાઈ, તમે મજામાં ને? બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય ઈ. હમ જમી લીધું.
એકદમ મજામાં અમે અશ્વિનભાઈ, હું હાલે? હરેશભાઈ, તમારું કયું ગામ છે ભાઈ? કે પછી મારે તમારું ગામનું હવે રિસર્ચ કરવું પડે
છત્રીસ જણા જોવે છે પણ કોમેન્ટ કેમ નથી કરતા? કાલુભાઈ આવો આવો જાજા દિવસે, જય માતાજી. હા, બોટાદ જિલ્લો રાણપર.
એમને. અમારું ગામ આજ તમને કહી જ દઉં એટલે કાલે પછી મારે તમને
જય હિન્દ ભાઈ, મજામાં છીએ હો ભાઈ.
પાછું ગામનું નામ ન કહેવું પડે.
હેપી મકર સંક્રાંતિ હરેશભાઈ, હજી તો વાર છે મકર સંક્રાંતિ.
હા મુકેશભાઈ, ક્યારનું જમી લીધું હો.
ભાઈ જમી લીધું. ચેહુબેન હાય.
હમ ચેહુ બેન હે?
ચેહુબેન ને જોઈને ભાઈ થોડો હોય.
હાય ચેહુ બેન હો કે ભાઈ?
જય મુરલીધર ફાર્મ.
જય મોગલમાં.
ગલમાં.
મુરલીધર ડેરી ફાર્મ વાળા ભાઈને.
અમારા ગામમાં કઈ કામ નથી વાવનું.
અમારા ગામમાં એવાનું પાગલોનું કઈ કામ નથી, હાજાવનું હે. તો હું દર્શન, તું ભણસ કે ઘેટા બકરા ચારસ.
પાંત્રીસ જણા જોવે છે, કેક તો શરમ કરો, કોમેન્ટ કરો કે બીજાની કોમેન્ટ વાંચવી હજ ડોકા તાણી તાણી.
એકદમ મજામાં અશ્વિનભાઈ, અહીંયા બધા.
બસ બધે મજા.